આજ રોજ નહીં માયક નહીં કાંઈ, એમના મોજ કરવાની છે. મહાભારતની એક વાત છે ભીષ્મ પિતાની અને કૃષ્ણની, કે આઠમા દિવસે ભીષ્મ પિતાએ પ્રતિજ્ઞા લીધી કે કાલ સૂર્ય ઉદય થાય એ પેલા એ કે બંદી બનાવી લો એમ. કૃષ્ણ ભગવાનને ખબર પડી કે દાદા ભીષ્મએ પ્રતિજ્ઞા લીધી છે, પાંડવના કચ્છમાં જાય છે અને જોવે છે કે આ તો બધા સૂતા છે, તમને ઊંઘ છે ને આવે એમ. એ કે તું જાગશો ને એમ, અમારે શું જાગવાનું હોય એમ. એ કે વાંધો નહીં. પછી કૃષ્ણ ભગવાન જા ભીષ્મ પિતા આગળ, દ્રૌપદીને મેકલી કે તમારે અત્યારે ભીષ્મ પિતા આગળ જવાનું છે ને આશીર્વાદ લેવાના છે. કે વાંધો નહીં. ગયા રાતે અને તીરા પ્રણામ, એ કે અખંડ સૌભાગ્યવતી એમ. પછી દ્રૌપદી બોલી કે આ આશીર્વાદ દીધા એ હાસા કે દી હાથમાં કે પ્રતિજ્ઞા લીધી હતી? તે કે કેમ? તે કે તમે પ્રતિજ્ઞા લીધી છે ને એમ બંદી બનાવવાની. તે કે તમારે ભેગું કોણ આવ્યું છે? તે કે કોઈ નહીં, દાસી છે એમ. તે કે દાસીને મારે જોવી છે એમ. તે કે એને જોઈને તમે શું કરશો? એ કે એ કે નહીં, મારે જોવી જ છે. ભીષ્મ પિતા બહાર ગયા અને જોયું, દાસીને કે તારું મુખ બતાડે એમ. તે કે મારું મુખ ન બતાડું એમ. એ કે બતાવી કે જોવું છે એમ. આમ જ્યાં ઓછું કરે ને હાડીનો શેડો, તા તો કૃષ્ણ ભગવાન હાય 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 કન્યા આ હુચી. એ કે શું કરવું એમ. એ કે મેં તને આવો નતો ધાર્યો એમ, પણ જા એ કે કાલી કે તારી પ્રતિજ્ઞા હું તોડાઈ નાખું, હું દાદા ભીષ્મ બોલું છું. મહાભારતની વાત કરી એ બીજા ભાગમાં આવશે, થોડીક વાર લાગશે. એક જણો ખરાબ બપોરે ફાનસ લઈને નીકળ્યો, જેમ દી સડે એમ વાટ સડાય. કોઈ કેલા ગાંડો થઈ ગયો છો હું ધોવા દે ફાનસ લઈને કે નીકળ્યો. એ કે માણા ગોતું એમ. કે આ બધા શું છે? એ કે માણાના મોરા છે, કોઈ માણા નથી એમ છે. આ દુનિયામાં માણા તો ઘણાય છે, પણ માણાના મોરા છે એમ, એ વાત છે. ઘણા નથી કહેતા આમ કરી નાખું તેમ કરી નાખું, એવું ન હોય, બધું હાલ્યા કરે. ભગવાનનું નામ લ્યો તમે.
અને એક જણો આંધો હતો તો ફાનસ લઈને નીકળ્યો. અને કોકે પૂછ્યું, એટલે તું તો આંધો છો ને એમ? કે હું ભલે આંધો રહ્યો, પણ કે મારી હારે કોઈ ન ભટકાય એટલે હું ફાનસ લઈને નીકળ્યો છું એમ. આ ભાત ભાત આવે ને એ ન ભટકાય ને એટલે એ નીકળ્યો ફાનસ લઈને. હું તો નહીં ભટકાવ ફાનસ લઈને, પણ મારી હારે કોઈ ન ભટકાય એટલે હું ફાનસ લઈને નીકળ્યો. કેમ કે અત્યારે નક્કી જ નથી માણાનું, ઉતાવળ એટલી છે.